નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દાહોદ જિલ્લાના કાંટુ ગામમાં આવેલ પૌરાણિક ગુપ્તેશ્વર મહાદેવ મંદિરને પર્યટક સ્થળ બનાવવાની માંગ સાથે વિશ્વ હિન્દુ પરિષદ દાહોદ જિલ્લા દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું.
દાહોદ જિલ્લાના ધાનપુર તાલુકાના જેસાવાડા ગામ નજીક ધાનપુર રોડ પર આવેલ બિલિયા અને કાંટુ આ બંને ગામની વચ્ચે ડુંગરિયાળ જંગલ વિસ્તારમાં 2 થી 3 કિલોમીટર જંગલના મધ્ય વિસ્તારમાં હડફ નદીના વેણની વચ્ચે પ્રકૃતિના ખોળામાં પથ્થરોની હારમાળાઓની વચ્ચે અતિ પૌરાણિક આશરે 4 થી 5 હજાર વર્ષે પૂર્વે મહાભારત કાળના સમયનું પ્રાચીન શિવલિંગ આવેલું છે અને ત્યાં જે તે સમયના હિન્દુ ધર્મના અમુક ધાર્મિક સ્થાન અને મૂર્તિઓ અલગ અલગ જગ્યાએ સ્થાપિત છે અને આ જગ્યાએ એકવાર વિઝિટ કરી અને ત્યાં દર્શન માટે પ્રાથમિક સુવિધા 1-2 કિલોમીટરનો માર્ગ અને ત્યાં જરૂરી બાંધકામ કરવાની પરમિશન અને બાંધકામને અનુલક્ષીને તાત્કાલિક ધોરણે લાઇટની વ્યવસ્થા કરવામાં આવે એવી વિનંતી જિલ્લા કલેક્ટરને કરવામાં આવી છે. અને આવનાર 2 માસમાં શિવરાત્રિનો પવિત્ર તહેવાર આવતો હોય ત્યાં વધુમાં વધુ હિન્દુ પરિવારો દર્શનાર્થે આવે અને દર્શન અર્થે આવતા તેમને કોઈ અડચણ કે તકલીફ ના પડે તે માટે લાઇટ અને માર્ગની વ્યવસ્થા જરૂરી બની છે અને આ ધાર્મિક જગ્યાની મુલાકાત લઈ અને યોગ્ય વ્યવસ્થા કરવામાં આવે એવી વિનંતી કરવામાં આવી છે.
કાળના ત્યાં આગળ અવશેષો બી છે, જેવી રીતે દેવની ગંગા છે, ભીમકુંડ છે, પાંચ પાંડવોની ગુફા છે, વિષ્ણુ ભગવાનની મૂર્તિ ત્યાંથી નીકળેલી છે, એના ફોટો જોડ્યા છે. એટલે સાહેબ, ત્યાં આગળ કેવું છે કે પગદંડી જેવું બી નથી, એટલે આપણે જંગલ વિસ્તારમાંથી જવું પડે છે. અને અમે એવું કહીએ છીએ કે આપના માધ્યમથી ત્યાં આગળ એકવાર સર્વે થાય અને રસ્તો અને લાઇટ એ બે જરૂરી વસ્તુ છે, તો ત્યાં લોકો દર્શન કરે.
આ કયા ગામમાં આવે છે?
આપણે કાટુ ધાનપુરમાં આવે છે.
ગ્રામ પંચાયત શું કરે છે?
ગ્રામ પંચાયતની અંદર વાત કરી હતી આપણે. હા,
આ બેસિક રિસ્પોન્સિબિલિટી તો ગ્રામ પંચાયતની છે આ વ્યવસ્થા કરવાની.
એટલે સરપંચશ્રી જોડે બી વાત અગાડી બી કરેલી છે સાહેબ,
15 મહિનાના પંચના પૈસા પણ મળે છે, શું કરે છે?
પણ એ લોકો કશું છે જ નહીં. એટલે તો સાહેબ તમારા સુધી આવવું પડ્યું અમારે.
સરપંચ જોડે કઈ વાત કરી તમે?
હા, સરપંચ જોડે બી વાત કરી. એ લોકો કે તમે કામ કાજ કરવું હોય, જેમ કે જંગલ એરિયાનો વિસ્તાર આવે એટલે સરકારના માધ્યમથી જ કામ થાય એમ.
ઠીક છે, હું ચેક કરાવું.
એના અંદર ફોટોગ્રાફી છે સાહેબ ત્યાંના સ્થળના, શિવલિંગના અને બધા. જય શ્રી રામ.
જય શ્રી રામ.
આજે અમે કલેક્ટર સાહેબને આવેદન આપ્યું છે. એનામાં વિષય એવો છે કે જેસાવાડાથી લગભગ 10એક કિલોમીટર દૂર કાટુ કરીને ગામ આવેલું છે અને કાટુ અને બિલિયા બે ગામની વચ્ચે જંગલોની અંદરના વિસ્તારની અંદર હડપ નદીનો ઉદ્ગમ સ્થાન છે અને એની વચ્ચે એક અતિ પૌરાણિક 4થી 5 હજાર વર્ષ પૂર્વે, એટલે કે મહાભારત કાળનું એક શિવલિંગ આવેલું છે અને સાથે ત્યાં આગળ મહાભારત સમયના અવશેષો છે, જેવી રીતના કે ભીમકુંડ છે, પાંચ પાંડવોની ગુફા છે, વિષ્ણુ ભગવાનની ચતુર્ભુજ મૂર્તિ છે અને અમુક એવા અવશેષો બી છે કે જે રામાયણ કાળના બી છે. એટલે અમે કલેક્ટર સાહેબને એ જ વિનંતી કરી છે કે સાહેબ, ત્યાં આગળ બને એટલી જલ્દી, કેમ કે આવનાર દિવસમાં શિવરાત્રિ આવે છે, એટલે ત્યાં રસ્તો અને લાઇટની બે પ્રાથમિક સુવિધાની જરૂર છે, જેથી કરી ત્યાં વધારામાં વધારે હિન્દુ લોકો દર્શનાર્થે જઈ શકે અને ત્યાં આગળ અતિ પૌરાણિક શિવલિંગ છે જેની પૂજન અર્ચન થાય અને એક પર્યટક સ્થળ તરીકે પણ એ થઈ શકે છે. એટલે અમે સરકાર, કલેક્ટર સાહેબના માધ્યમથી સરકારને અને તંત્રને કહીએ છીએ કે અહીંયા જે પ્રાથમિક સુવિધાઓ છે એ જલ્દીથી જલ્દી ઉપલબ્ધ કરવામાં આવે.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.